ભર્યા પોણી યારે પાવડું પોણી નહીં મળે, ભર્યા ભંડારે અન દોણો નહીં મળે. જહુ વળગે ગોત્યાનો જડે, ગોત્યાનો જડે. એ ભર્યા પોણી યારે પાવડું પોણી નહીં મળે, ભર્યા ભંડારે અન દોણો નહીં મળે. જહુ વળગે ગોત્યાનો જડે, ગોત્યાનો જડે.
આહો આહો મારી ઓ પાલજની વખડીની ઓ દેવી આવો. એ મારી શાર ભુવાની હો દેવી આવો. આવો આવો મારું ગાયાનું ગડપણ દેરાય. એ મારી ચોરવાની ઓ માળા દેરાય.
મારું રાતના દાડો પૂજાનું પરમણ આવો. એ મારા ભાવિન ભાઈની વાજે આવો.
અરે રે મામા કરતા મારું મોઢું હુકાયમાં, એ મારું અંતર વતેડાનું ઓ દેરું આવો. ખમા.
ખવા. ઓ ભાઈ, બધા બેહી જો અને એક એક દર્શન કરે જો ભાઈ. બધા બેહી જો, બધા બેહી જો ભાઈ અને એક એક દર્શન કરવા આવો.
ભાઈ બધા બેહી જાઓ અને સાઈડમાં રહ્યો. ભાઈ બધા સાઈડમાં રહ્યો, બેસી જાઓ શાંતિથી, માતાજીનો દર્શન કરવા દો. બોલો જહું માત કી જય.
એ મારી જહું ના મળી હોત તો મારું શું થોત, જહું ના મળી હોત તો મારું શું થોત.
ખમા.
ભાઈ હવે ઘડી વાર શાંતિ રાખજો.
ભાઈ જે ભાઈઓ ઉભા એ બધા બેહી જો. ભાઈ જે ભાઈઓ ઉભા બધા બેહી જો, એક એક દર્શન કરો માતાજી.
બધા ભાઈઓ મહેરબાની કરીને બધા બેસી જાઓ અને છેટાથી દર્શન કરી લો.
હે ભાઈઓ, સભાઓ મંજવાઓ, હે મારી વસ્તી મજા એવું મારા જખમા રામકૃષ્ણ વખાઈ માતા કુસુભાઈ ભાઈ પંકજ રમેશ ભાવિન, એ અત્યારની આ વસ્તી મારી જખમની સર્યા. ઓમ જાહેરજી માતા કુસુમ મારા જખમા પહોંચશે. કા ભાઈ ટાઈમે ચોકડીએ ભાવિન વાપ્યાનું પ્રમાણ આપ્યું છે. આ ઓમ જાહેરજી માતા કુસુમ મારા જખમા પહોંચશે ભાઈ. કયા સમય ચોકડીએ મારો ઓમ યાદ રાખશે. આ એનું બેઠાનું પ્રમાણ મારો ભગવાન રાખશે. હું જાહેરજી માતા કુસુમ મારા જખમા પહોંચશે ભાઈ. આ વસ્તી મજા એવું મારું આમ કે છે, હું વખાણી માતા કહું છું. ગમે ગમના મહેમાન અરે મારા જખમના નામથી ખેંચાઈને આવ્યા છે. પણ જો કદાચ ટાઈમે ચોકડીએ તમે એક ટોપું મને ભરાયું હોય, મેં જખરી તમને ચાર કરી આપ્યો છે. આ હું જાહેરજી માતા કહું છું, મારા જખમા પહોંચશે ભાઈ. સારું મજા હું કહેવાય એનો પરમાણ મેં પારોજમાં આપ્યો છે. આ હું મારા જખમા રમકી છે, હું વખાણી માતા કહું છું ભાઈ. આ ટાઈમે ચોકડીએ જો કદાચ બોલતી હોઉં, પંકજ સમય ભાવિન ટાઈમે ચોકડીએ મારો રમખું યાદ રાખશે. કયા મેં માતાએ તારો હાથ કદી છોડ્યો નહીં. આ હું જાહેરજી માતા કહું છું, મારા જખમા પહોંચશે ભાઈ. પછી આજે મારું મંદિર છે, અરે એ મેં જખવીએ રચાયું છે. અને તમે કીધું તાણા તાણા મેં માતાએ ખેલ ખેલ્યા છે. આ હું જાહેરજી માતા કહું છું, મારા જખમા પહોંચશે ભાઈ.
બાપો
ખમા મજામાં અંબાક્ષ પંકજ, તમે એક હાથે માજુ મેં હજારે હાથે આપ્યું છે. આ હું જાહેરજી માતા કહું છું, મારા જખમા પહોંચશે ભાઈ. ટાઈમે ચોકડી મારો ઓમ હવનું યાદ રાખશે. અરે મારો જખમો એક સેવક એવો નહીં કયા વતન છે એમની મેં માતાએ પાછો કાઢ્યો હોય. આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે. પંકજ ટાઈમે ચોકડી મારો રામ હવનું યાદ રાખશે. તો ભાઈ આ વસ્તી બેઠી એ બધી વસ્તી મારી છે. અને મારા જખમના નામથી આ રાતનો ઉજાગરો કર્યો છે. અને જો ઉજાગરાનું પ્રમાણ ના રાખું હું જાહેરજી માતા નહીં.
માડી માડી
મારો રામ કહેશે ભાઈ.
ટાઈમે ચોકડીએ રમેશભાઈ, સમય ચોકડીએ હું વખાણી માતા એવું બોલું છું વાર્તા, પણ સમય જો કદાચ આજ જેટલું માગશે એટલું પૂરું પાડી આપે. આવું મારો ભગવાન કે છે, મારો રામ કે છે ભાઈ. અને સમય ચોકડી મારો રામ ખબરની યાદ રાખશે. આજ બાર મહિને બાર મહિને હું આ વખત મેળો ભરું છું. આવું જાણું માતા કુસુમ મારા જખમાં ભગવાન છે. અને મારો તો દર રવિવારે મેળો હોય છે. આવું મારો ભગવાન કે છે, મારો રામ કે છે ભાઈ. મારા ગોધરા મારા વખત જે જે વસ્તી આવી કદી એમની એમની પાછી નહીં જવા દીધી. આવું મારો ભગવાન કે છે, મારો રામ કે છે ભાઈ.
માં
પછી ટાઈમે તો ઘરે આખા ગામની વર રાશી છે અને જ્યાં જ્યાં ગામને જરૂર પડી છે ત્યાં હું જહું હમે આવીને ઊભી છું. આવું મારા જખમમાં ભગવાન કે છે, મારો વખાણી માતા કુશું ભાઈ. આજ આ વસ્તી બેસી છે. અહીંયા માજીન જાજો, તમે માગો એ પૂરું ના પાડી આપું હું જાહેરજી માતા અહીંયા.
બાપો બાપો
આવું મારો ભગવાન કે છે, મારો રામ કે છે ભાવિન. આ તો ટાઈમે ચોકડી મારો રામ ખબરની યાદ રાખશે. મા બાપ ભાઈ ગુણ હું જખું બની છું. આવું મારો ભગવાન કે છે, મારો રામ કે છે. જેલા કોઈ હાથ પકડવા વાળું નતું એવા મેં જખુએ હાથ પકડ્યો છે યાર.
મળી મળી
અને ટાઈમે ચોકડી મારો રામ ખબરની યાદ રાખશે કે રૂપિયામાં ફફો હતો, આજ કરોડોમાં મી તને ફેરવતો ગયો છે. આવું જાહેરજી માતા કુસુમ મારા જખમાં ભગવાન છે. રમેશ કરી હતી એટલે મારા જખબાને જોડ દેવા આવ્યો, એટલે એને એમ કીધું કે એકથી લઈને પાંચ કરોડ આવી આ ધણીએ મને છૂટ આપી હતી.
બાપો બાપો મળી મળી
આવું જાહેરજી માતા કુસુમ મારા જખમાં ભગવાન છે ભાઈ. અને એનું પરમાણ હું જખું રાખે. આવું મારો ભગવાન કહે છે. અરે જ્યાં જ્યાં જરૂર પડે અમે આવી ના ઊભી હું જાહેરજી માતા હી. આવું મારો ભગવાન કહે છે, મારો રામ કહે છે ભાઈ. આ છે આ ઉજાગરાનું કરા પ્રમાણ આવતા વર્ષની આ તારીખ આવે એવા પૂરું થઈ ગયું છે. હું જાહેરજી માતા કુસુમ મારા જખમાં ભગવાન છે.
બાપો બાપો મળી મળી
રણછોડ વિસનગર મારા જખમ મંડળને મજા આવ્યું, મારો ભગવાન કહે છે ભાઈ. ટાઈમે ચોકડીએ મજા આવ્યું, મારો ભગવાન કહે છે. અન આયા હું બેઠા હું પરમાણ રાશિ અન મારી ગાય કુવાસી, મારી વસ્તી, મારા પારોજના લેખ, મારા પારોજના મોય આવી કોનાનો લેખ હું જાહેરજી માતા કહું છું ભાઈ.
મા મા ખમા તને
મળી
જમ જમ દાડો દાહ એ મારા જખમના નામથી પારોજની માતા એવું પૂરું કરી આપ્યું છે. અને જમ જમ દાડો દાહ અને જો કદાચ લેખ ના લખું હું જાહેરજી માતા એવું મારા જખમમાં ભગવાન છે.
મા મા
તમે જે જે માગશો એ હું માતા પૂરું પાડી દઈશ.
બાપો બાપો
આ જવાબદારી મારી જખમ એવું મારો ભગવાન કહેશે ભાઈ. આજ સોનાના પાયે લેખ લખ્યો છે ભાઈ. આવું મારો ભગવાન કહેશે. કાલ સવારનો દાડો ઉગે અને ગુજરાતમાં મારી જખમની રમેલના નામનો સિક્કો વાજી જાહે.
બાપો બાપો
આવું જાહેરજી માતા મારા જખમમાં ભગવાન કહેશે. અને સમય ચોકડીએ જે જેનો હાથ પકડ્યો છે એ હાથ પકડેલું પરમાણુ જખમીએ રાખ્યું છે. આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે ભાઈ. જે જેને જે મજૂરી કરી અને એ મજૂરીનું પરમાણુ માતા લે.
મા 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 ખમા તારું
ભીખાભાઈ સમય ચોકડી મારો રામ ખબરની યાદ રાખશે.
કે મારે એક કલાકાર જોવો તો હવા હો કલાકાર વખત મારા નામથી આવી જશે.
થઈ ગયા, થઈ ગયા માં.
અમે મરી ના ભાઈ, મારા જહુના નામથી આવી જશે કે મારે તો શોધવા જવાની જરૂર પડતી નહીં.
હાચું. હા માં. નહીં.
આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે, કારણ કે હવે વખરી એમ સોનાના લેખ લખીને બેસીશું.
બાપો બાપો.
આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે, હેલું જતું મોં હે આ બે હાથ જોડીને પાણા પાસે માગે ને એ હું માતા વગર આપી દઉં છું. એટલે એમાં વસ્તી માણસ છે, એટલે કોઈ પાંચ માણસ તો ભેગું થતું નહીં. અરે મેં હોય હજારો માણસ ભેગો કર્યા છે, મારા જહુનામાં કોક હશે. અમે ભાઈ ના ભાઈ, અરે તમે માગ્યું છે, મેં માતાએ આપ્યું છે. આવું મારો ભગવાન કહેશે. અને હજુ યાદ કહું છું, તમારી જરૂરિયાત હોય એ મારા જહુ પાસે માજીને જાજો, તો પૂરી ના કરી આપું જાઉં.
પટેલો જહુ તમારા ઉપર રીજીજી છે. એ જહુની ઓશમો હરખનો વહુ આયો. ખમા
સારું મજા શરીર રાજાઓ મારા જહુના નામથી ફરો છો. અન ફયાનું પ્રમાણ રાખે હું મારો ભગવાન કહેશે ભાઈ. અન બીજી વાત, ટાઈમે ચોકડીએ પંકજ ભાવી વાત મારા ભુવાના ઘરની, જો હોનાનો લેખા જ ના લખી દઉં જેમ ધારજી માતા નહીં જાય.
બાપો બાપો.
ભગવાન કહેશે, મારો રામ કહેશે ભાઈ.
હા ભાઈ હા.
ભાઈ સારું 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 દસ હજારોથી અમારા માણસો અહીંયા ભાગમ ભાગ કરી જવાના અવસર બન્યો છે.
શું
અને દસ હજાર ધોયેલાનું પ્રમાણ હું જહું માતા પૂરું કરી આપીશ.
મળી મળી.
આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે. એ રોવાના મારા મહેમાનો ટાઈમે ચોકડી જો કદાચ મારા જહુના અવસરમાં આવ્યા છો તો અવસરનું પ્રમાણ લખાય.
મા મા ખમા તમને.
આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે ભાઈ.
મા મા
અને જેટલા ટાઈમનું ચોકડીયું બનશે અમથા ભાઈ, એવા જો ગોળામાં આવી અને જો લેખ ના લખી અને જો પૂરું ના કરી આપું જેમ ધારજી માતા નહીં જ્યાં, કારણ કે એ માણસ મારો છે, એ માણસ મારો છે અને એમાં જીવાડવાનું મારા જહુનામાં આદતના આવડત છે.
આમા
અને હું માતા પૂરું કરી દે હું ધારજી માતા મારા જહુમાં પહોંચ છે ભાઈ.
બાપો બાપો.
આજ સમય ચોકડીએ જો કદાચ હું માતા આવીશું, તમે માગશો તો હું માતા દે. આજ જેટલું માગશો તો હું માતા દે. ભાવિન સોનાનો લેખ લખ્યો છે, જે ટાઈમે સમય કદાચ દુનિયામાં પાંચ રૂપિયા ભેગા ના થઈ એવા મેં જરૂરી બાર મેં વર્ષમાં પૂરા કરીને આપ્યા.
મળી
આચું માં
હવે હું ચાહજી માતા મારા જન્મમાં પહોંચ છે, કારણ કે આજ તો મેં પાંચ કરોડ વાપરવાના કીધા હોત તોય તું ના નતો પાડવાનો.
આચું
અમે ભાઈ ના ભાઈ, આ એવા લાખો સમય ચોકડીઓ જોઈ અને તારા ઘરનો મેં માતાએ જખુએ લેખ લખ્યો છે. અને ભાઈ આ રમેશ તો જુએ આજલી પંદર દસ લાખ લાખ વાળા અને સાત સાત લાખ વાળા કેટલા આપવા વાળા તને આયા, ભલે દઈએ લીધાના પણ એ મારા જખમના નામથી લ્યા.
બાપુ બાપુ
હા ભાઈ તમે અવસર કરો છો, રૂપિયા બોલો, આવા કેટલા આયા લ્યા.
મળી મળી
હું તારજી માતા મારા જખમા ભગવાન છે ભાઈ, મારા જખમા ભાઈ પરિબર છે. અમે ભાઈ મારો રામ હમ યાદ રાખશે.
મા મા મા
ટાઈમે તો કહીએ અલ્યા રૂપિયા તો માગો હું જખું ઝઘડે ઝઘડા કરી નાખું.
બાપુ બાપુ
આવો પ્રમાણ મેં જખું આપ્યો છે. આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે ભાવી આ એનું બેઠાનું અન મારા ગામનું અન મારા સેવકોનું વર રાશિ અન આ સમાજને ખમા કરું છું. હું તારજી માતા કહું છું ભાઈ.
મા મા મા
ભાઈ ભાઈ રમેશ હોનાની પાડી, રમેશ હોનાની, કારણ કે ચીજ તો ના જ નહીં પાડી તો પછી મારે જખમ કોઈ ભૂલ કાઢવાની આવતી જ નહીં. અમે ભાઈ ભાઈ બહુ મોટું મન રાખ્યું કે તું માતા કઈ મારે કરવું છે.
બાપુ બાપુ હાચું માં
અને જો કદાચ આ સમય તો કહીએ સાહેબ અને આ ટાઈમે બહુ મજા આવ્યું. મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે ભાઈ આ વસ્તી મારી છે. અને અત્યારે ત્રણ ચાર વાગ્યાનો ઉજાગરો કરીને જે બેઠો હોય અને જો એમની મન મનની મુરાદમાં માતા પૂરી ના કરું તો મારા માતાનું ના ચાલે.
મળી મળી
આવું તારજી માતા મારા જખમા ભગવાન છે.
બાપુ દેવી બાપુ
મારા માતા ઉજાગરો કર્યો છે તુલસીભાઈ બલદેવભાઈ, તો એનું પ્રમાણ રાખે. હું તારજી માતા મારા જખમા ભગવાન છે.
ખમા તમને
અમરલાલ પટેલ હું અખાણી માતા છું. આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે.
મા મા
કર્યા કોકને એક બે હોય તારો દસ પ્રમાણ આવી મારા જખમનો દીવો થશે. આવું તારજી માતા મારા જખમા ભગવાન છે.
મા મા
પંકજ સમય તો કહીએ તો કદાચ મારા ભગવાનની ભાઈબંધી કરાવી છે.
બાપુ હાચું માં
અને આજ તો ભાઈબંધીમાં ધંધામાં ભેગા થઈ ગયા અને તમે કીધું એટલું મેં જખું એમાં પૂરું કરી આપ્યું છે.
કર્યું કર્યું માં
અને હું પ્રમાણ હું માતા રાશી રહ્યો, મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે ભાઈ.
હાચું
ભાઈ ટાઈમે તો કહીએ આ મારી જે પાંચ જણની ગુજરી છે એમાં હું માતા સોય આગળ પાછી નહીં થવા દઉં. આ હું જાણજી માતા મારા જખમા ભગવાન કહેશે ભાઈ. આજ સમય તો કહીએ મારો રામ હમ યાદ રાખશે
મળી
ભાઈ. ટાઈમે તો કહીએ ભાઈ રમેશભાઈ તમારો ઉમેરો કરીને પોત બોલીશું. અમે ભાઈ ના ભાઈ તમારો ઉમેરો કરીને પોત બોલીશું.
મળી
મળી.
આ હું જાણજી માતા મારા જખમા ભગવાન છે.
માં બાપુ બાપુ
ભીખુભાઈ મેં જહુએ તમારો હાથ પકડેલો છે.
હાચું મળી
એમ પકડેલાના પ્રમાણેમાં રવિ કદીએ વખો નહીં. આ હું જાણજી માતા મારા જખમા ભગવાન છે ભાઈ.
હાચું માં મા મા મા
અને સમય તો કહીએ ટાઈમે અમરીશભાઈ આજ તો કદાચ મારા જખમા તો રાત દાડાના ઉજાગરા કર્યા છે, ઉજાગરાનું પ્રમાણ આપી દેવું. હું ધારણજી માતા કહું છું ભાઈ.
બાપુ બાપુ
ભાઈ આજ તો ટાઈમે સમય મારો રમખાનું યાદ રાખશે, કારણ કે હજુ તો મારે તો પાછળ દેરા હવાની લાઈન છે. અમે ભાઈ.
હાચું
ભાઈ મારા તો પાછળ દેરાસરની લાઈન છે, પણ ભાઈ જ્યાં જ્યાં મારા જખમ જરૂર પડે હવે તો આવજો. હું ધારણજી માતા મારા જખમના ભગવાન છે ભાઈ. ખમા મજામાં રમ રાખશે. આ ટાઈમે ચોકડીએ મારા જખમના રમે આ વસ્તી નમી છે. અમે ભાઈ ખમા મજામાં રમ રાખશે. અને હાચા મુની વખરાની માતાએ એવો કામ કર્યો છે ભાઈ.
માં માં હાચું માં.
તારા વસ્તી હરખ છે. આ હું ધારણજી માતા મારા જખમના ભગવાન છે ભાઈ. આ વસ્તી મજા ભાવે ટાઈમે ચોકડીએ આપણે જે ખૂટે છે એ બાર મહિનામાં પૂરું થઈ જશે. હું ધારણજી માતા ખમા મજામાં રમ રાખશે.
બાપો બાપો.
અને ભાઈ આશીષ ચિંતા કરે, હું માતા હંગાત છું. આવું મારો ભગવાન કહેશે, મારો રમ કહેશે ભાઈ. આમ ઘર મારો પટેલવાનો છે, ગામ મારું પટેલવાનું છે, પણ રબાઈઓ જેવું ગામ મને માતા મળ્યું છે.
હાચું માં.
તો મેં જહુએ કીધું મારા ગામે કદી મારો સવાલ અંજોયો નહીં.
નહીં.
આવું હું તારાજી માતા મારા જખમના ભગવાન છે. હવને સારું, હવને મજા ચાલે. આ ટાઈમે ચોકડીએ પંકજ રણછોડ મારો રામ હવને યાદ રાખશે. આ ટાઈમે ચોકડીએ મારો રામ હવને યાદ રાખશે. હું માતા હંગાત છું. ભરત આ એનું બેસાનું પ્રમાણ મારો ભગવાન રાખશે ભાઈ. આ વસ્તી મજા અને મારા રમેશનું પ્રમાણ આપી અને જો કદાચ એક એકનો ટોપો પૂરો ના કરી આપું તો હું તારાજી માતા આવી ગયા ભાઈ.
બાપુ.
ખમા મજા મારો રામ રાખશે. આ ટાઈમે ચોકડીએ હું વખાણી માતા એવું પૂછું, માધુભાઈ પટેલ બોદલા ભાઈ નાના નાના માણસ જેવી મજૂરી કરી છે, વાહન ધોયો છે, જે બબે હોસ્પિટલનો માલિક છે સુરતમાં. અમે ભાઈ બબે હોસ્પિટલનો માલિક છે સુરતમાં. એને નતું ધાર્યું હતું, મેં જહુએ આવી દીધું. છોકરા ડૉક્ટર બનાવ્યા અને ડૉક્ટરને જ્યાં જ્યાં જરૂર પડી હું જહુ આવીને બેસી જઈ. એ ડૉક્ટર જ્યાં જ્યાં મારા પાસે આવ્યો ને ત્યાં લિસ્ટ લઈને દરવાજા ઊભી રહે અને કે મા હવે હું શું લસીને આવ્યો બોલ. અને એવા પરમાણ મેં પૂરા પાડ્યો છે.
હાચું હાચું બાપો બાપો.
આવું મારા જખમા ભગવાન મારો રામ છે. એ હોસ્પિટલમાં આગો પાછું થાય, હું માતા ચાલુ ગાડીમાં અને વાત કરું એટલે પૂછો પૂરી થઈ જાય. આવું પ્રમાણ મેં જહુએ આપ્યો છે યાર. અને આજ મારો જહુનો અવસર હોય ત્યારે દુનિયા મજા કરતી હોય, એ એ થાળીઓ જતો હોય. અમે મેં મારો રામ હવે યાદ રાખશે કયા ભાઈ વસ્તી નહીં જોતી પણ હું જહુ જોઈ છું. આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે. પણ જો કદાચ આવા મારા સેવકો છે અને જો એમનું પૂરું ના કરી આપું હું ધાયોજી માતા આવી જાય.
મળી મળી
આવું મારા જખમા ભગવાન કહેશે, મારો રામ કહેશે. આ ટાઈમે તો ભાઈ મારો રામ હવે યાદ રાખશે ભાઈ. વહુ પાડે નહીં હોય, વહુ પાડે નહીં હોય. જો કદાચ ડૉક્ટર મેં આપ્યા છે, હોસ્પિટલો મેં આપ્યા છે અને ખમા મેં કીધી છે, તો આખે તારા ઘરના વખો નહીં જાય. હું ધાયોજી માતા નહીં જાય. તો મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે ભાઈ. આ ટાઈમે તો ભાઈ મારો રામ હવે યાદ રાખશે.
માત કી જય.
તો ભાઈ.
આ ભાઈ થાળીઓ જોઈશું, થાળીઓ જોઈશું, પોતાના ખાવાની ફોન નહીં રાખી કે વેલાજ મજૂરી વેલા કરી છે. આ હું ધારકજી માતા મારા જખમા પહોંચ છે, કારણ કે આજે કરોડોની મિલકતને કરોડોના રૂપિયા છે, બરાબર? પણ એને એમ છે કે હું કરું મારી જહુ રાજી થાય.
હાચું માં,
આ વેદ પ્રમાણ આપ્યું છે મને, હું ધારકજી માતા કહું છું ભાઈ. અને મારો જખમનો હાથ પકડેલો હતો, એ હાથ પકડેલાનું પ્રમાણ મેં જહુએ રાખ્યું છે.
હાવ હાચું.
આ હું ધારકજી માતા કહું છું, મારા જખમા પહોંચ છે ભાઈ.
માડી માડી,
ખમા મજા મારો રમ રાખશે, કારણ કે ભાઈ અત્યારે લોકો રૂપિયા છે એટલે બદલાઈ જાય, પણ જેમ જેમ રૂપિયા છે એમ આ માણસે મને જખમ છોડી નહીં ગયા.
સાચી વાત છે. માં માં,
આ હું ધારણજી માતા કહું, મારા જખમા પહોંચ છે ભાઈ.
હાવ હાચું.
ખમા મજા મારો રમ રાખશે ભાઈ. જે જે માગશો એ પૂરું પાડે, પણ આવા રહેજો. અમે ભાઈ આ દાખલો આપું છું હું માતા કે આવા રહેજો તો આખરે વખો નહીં. હું ધારણજી માતા
માત કી જય.
આ ટાઈમે નોકરી મારો રમ હમને યાદ રાખશે. આ માણસે રસોડા સાફ કર્યો છે, થાળીઓ સાફ કરી છે.
હા માં,
તો હું ધારણજી માતા મારા જખમના પહોંચ છે ભાઈ. પણ જો કદાચ ટાઈમે નોકરી મારો રમ હમને યાદ રાખશે કે વળતર આવીને એવું વિચાર્યું નહીં કે હું આ તો હાઈ થઈ અમે ભાઈ ના ભાઈ.
હાચું હાચું.
અને જો કદાચ પરમો ના રાખું એટલે હું ધારું જખમનું જૂનું રાજ આવું મારા જખમમાં પહોંચ મારો રમ કહેશે ભાઈ.
માં માં માં,
આ વસ્તી એ મજા અને ટાઈમે ચોકડીએ માણસ સેટો બેઠો અને આવા ટાઈમે યાદ ના કરું ત્યાં મારું જખમનું પરમણ ના રે.
મળી
આવું મારું ભગવાન કહેશે, મારું રમ કહેશે ભાઈ. આ ટાઈમે ચોકડીએ મારું રમ ખબર યાદ રાખશે. અને ભાઈ આ ચિંતા કરી તારા મનમાં સાહેબ હું જખું પૂરું કરી જશે. આવું મારા જખમમાં પહોંચ મારો રમ કહેશે.
મળી
જે મનમાં હોય માજીને જાજે, અને જો પૂરું ના કરી આપું છે મારો ભગવાન કહેશે, મારો રમ કહેશે ભાઈ.
માડી માડી,
જો ભાઈ સૌને સારું, સૌને
મળી
માં માં,
મજા. અને ટાઈમે સમય મારા પાસે આજ માજીને જાજો અને મારી બીજી રમેલા આવેલા પૂરું કરી જશે.
બોલ
આવું મારા જખમમાં પહોંચ મારો રમ કહેશે ભાઈ.
બોલો જહુ માત કી જય.
જય.
વાહ ભાઈ વાહ.
મળી વાહ.
અમે તારા ચેલા માડી, તું અમારો ગુરુ. અમે તારા ચેલા માડી, તું અમારો ગુરુ. જહુરે નોમથી મારી જિંદગી થાય સુરુ. ઓ અમે તારા ચેલા માડી, તું અમારો ગુરુ. અમે તારા ચેલા માડી, તું અમારો ગુરુ.
જહુરે નોમથી મારી જિંદગી થાય શુરુ. એ આ ભવે મળ્યા માડી મળજો રે ભવ, આ ભવે મળ્યા માડી મળજો રે ભવ. ઓ હુણ દરવારો મારી તું અમારો ગુરુ, અમે તારા બાળ મારી તું અમારો ગુરુ. તારા રે નોમથી મારી જિંદગી થાય શુરુ.
કોઈનો સમય આવે રે, કોઈનો દિવસ આવે રે, એ કોઈનો સમય આવે રે, કોઈનો દિવસ આવે રે વાલા. એ મારી જહુ પૂજે એનો જમાનો આવે રે, મારી જહુ પૂજે એનો જમાનો આવે રે. પછી તમારા હોમો બોલો કોણ જોશે રે વાલા.
ઓ કોઈનો ટાઈમ આવે રે, કોઈનો સમય આવે રે. આ સાદેવ વાહ પંકજભાઈ, વાહ અમરાજભાઈ, આ ભરત વિરુણા.
ઓ વાયરાજના વાસડા વાળે મેઘરાજાજીના પોણીડા ભરે, વાયરાજના વાસડા વાળે મેઘરાજાજીના પોણીડા ભરે, ઘીના દીવા પોણીમાં બળે, પાલજ વાળી જહું મળે.
એ ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે. આ મારી પાલજની ટાઈગર. હા
એ જહુ તારો જબરો ટેકો, જોતા રહેશે બધા લોકો. એ જહુ તારો જબરો ટેકો, જોતા રહેશે બધા લોકો. ઘીના દીવા પોણીમાં બળે, સાહર ભુવાની જહું મળે. હે દુનિયા મારી કોઈ હગી રે નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈનો તો પાલજની જહું રે હતી.
એ મતલબી દુનિયામાં મતલબી આ લોકો, મતલબી દુનિયામાં મતલબી આ લોકો, એ વખાની અમારે વેળા રે હતી, ટોણું ખાવાની મારે વેળા રે નથી, કોઈ ન તું મારી જહુમાં
એ ગોળો ગાવાની પંકજ વેળા રે નથી, ટોણો ખાવાની ભાવિન વેળા રે નથી, કોઈનો તું શહર ભુવાની જહું રે હતી.
બહેનોને હવે બહેનોને અને મિત્રોને મારી વિનંતી છે કે ભાઈઓની થોડી ફરમાઈશ છે તો બધા ગરબાની લાઈનમાં જોડી દઈએ, બધા ગરબાની લાઈનમાં જોડી દઈએ અને મોજ કરીએ મારી જહુમાના પ્રતાપે.